આઈ ખોડલ માત કી જય, ગાયત્રી માત કી જય, સનાતન ધર્મ કી જય. સૌને મારા જય શ્રી કૃષ્ણ. પાંદ કેસે પીપળને મારે ખરવું નથી રે, જીવ મનને કહે છે મારે મરવું નથી રે. જીવ સાલ્યો ધરમ રાજાની ડેલીએ રે, જીવ સાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે, જીવ તમે આવ્યા ને ખોળ્યું ક્યાં મેલ્યું રે? જીવ તમે આવ્યા ને ખોળ્યું ક્યાં મેલ્યું રે? ખોળ્યું મેલ્યું દીકરાને શરણે રે, ખોળ્યું મેલ્યું દીકરાને શરણે રે. દીકરા કાંધ લઈને વિદાય આપો આપો. પાંદ કેસે પીપળને મારે ખરવું નથી રે, જીવ કેસે રે મનને મારે મરવું નથી રે. જીવ જીવ સાલ્યો ધરમ રાજાની ડેલીએ રે, જીવ સાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે, જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે, જીવ તમે આવ્યા ને ખોળ્યું ક્યાં મેલ્યું રે? જીવ તમે આવ્યા ને ખોળ્યું ક્યાં મેલ્યું રે? ખોળ્યું મેલ્યું દીકરીઓને શરણે રે. દીકરી પાણી પાઈને વિદાય આપો. પાંદ કેસે પીપળને મારે ખરવું નથી રે, મન કેસે પીપળને મન કેસે મનને મારે મરવું નથી રે. જીવ સાલ્યો ધરમ રાજાની ડેલીએ રે, જીવ સાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે, જીવ તમે આવ્યા ને ખોળ્યું ક્યાં મેલ્યું રે? જીવ તમે આવ્યા ને ખોળ્યું ક્યાં મેલ્યું રે? ખોળ્યું મેલ્યું કુટુંબને શરણે રે. કુટુંબ નવરાવી ધોરાવી વિદાય આપજો રે. પાન કેસે પીપળને મારે ખરવું નથી રે, જીવ મનને કહે છે મારે મરવું નથી રે. જીવ સાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ તમે આવ્યા ને ખોળ્યું ક્યાં મેલ્યું રે? જીવ તમે આવ્યા ને ખોળ્યું ક્યાં મેલ્યું રે? ખોળ્યું મેલ્યું વવારુને શરણે રે, ખોળ્યું મેલ્યું વવારુને શરણે રે. વારું પરિક્રમા કરીને વિદાય આપજો રે. જીવ મનને કહે છે મારે મરવું નથી રે. જીવ સાલ્યો ધર્મ રાજાની ડેલીએ રે. જીવ જાતા ધર્મ રાજાએ પૂછ્યું રે, જીવ તમે આવ્યા ને ખોળ્યું ક્યાં મેલ્યું રે? ખોળ્યું મેલ્યું પાડોશીને શરણે રે. પાડોશી સત્સંગ કરીને વિદાય આપજો રે. પાંદ કેસે પીપળને મારે ખરવું નથી રે. જીવ કે મનને કહે છે મારે મરવું નથી રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.